અંબાજી દાંતા માર્ગ પર લક્ઝરી બસે પલટી મારી ગયાની ઘટના સામે આવી છે. અંબાજી તરફથી દાંતા તરફ જઈ રહેલ બસને અકસ્માત નડ્યો હતો. દાંતા નજીક અંબાજી માર્ગ પર અકસ્માત થતા માર્ગ કિકિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ અને એકસો આઠનો કાફલો દોડી આવ્યો હતો. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા હતા. અકસ્માતમાં ઘટના સ્થળે ત્રણથી ચારના મોત થયા હોવાના સમાચાર છે. અકસ્માતને પગલે બસનો કચ્ચરઘાણ વળી ગયો હતો. દાંતા અંબાજી માર્ગ પર ત્રિશુળિયા ઘાટામાં વ્યૂ પોઈન્ટ પર આ અકસ્માત થયો હતો. અકસ્માતને પગલે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા.
દર્શનાર્થીઓ અંબાજી ખાતે ગઈ ખાતે ગઈકાલે દર્શન કરવા આવેલા હતા અને રોકાઈને આજે બસમાં બેસીને સવારમાં પાછા નડિયાદ બાજુ જઈ રહ્યા હતા. એટલે જ્યાં ત્રિશુલિયો ઘાટ ઉતરતા ડ્રાઈવરે પોતાનો કાબુ ગુમાવી દીધેલ અને આજે હનુમાનજીનું મંદિર છે ત્રિશુલિયા ઘાટ પાસે, ત્યાં આગળ બસ રોડથી નીચે ઉતારીને પલટી ખવડાવી દીધેલ. પચાસ જેટલા પેસેન્જર હતા, એમાંથી ત્રણથી ચાર જેટલા ગુજરી ગયેલ છે અને બાકીના
કેટલા લોકો ઘાયલ છે સર?
હા, ઘાયલનો આંકડો તો હાલ હોસ્પિટલે કેટલા માણસો મોકલ્યા છે, કારણ કે જે રોડ ઉપરના બીજી પબ્લિક એને એણે એકસો આઠ બોલાવી તાત્કાલિક જ બીજા સરકારી પ્રાઇવેટ વાહનોમાં માણસોને પાલનપુર સિવિલ ખાતે મોકલેલ છે.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.